બહેનો, વડીલોને મારી વિનંતી કરવા આવ્યો છું કે દસ વર્ષ તરીકે હું તમારો પ્રતિનિધિ રહ્યો, ના જાત ભેદભાવ વગર બી આપના કામ કરવાના પ્રયાસ કર્યો. મારે આપ સૌને એ જ કહેવું છે, મહીસાગરનું પાણી વડોદરા તાલુકામાં લાવ્યો અને વાઘોડિયામાં તાલુકામાં નર્મદાનું પાણી લાવ્યો. કોઈ કામ રોડ નહીં બાકી હોય, બધે ઠેકાણે રોડના કામો કરે છે. હું તો પેલા ભાઈને પૂછું છું, ભાઈ, તમે ઘાસલેટ અને ઓઇલના બે નંબરના ધંધા કરો છો ને, સમય આવશે ગરીબોની જમીન બી પાછી આપવાની તાકાત ધરાવું છું, એટલું ધ્યાન રાખજો. આજે એમને ચેલેન્જ આપું છું હું કે આજ સુધી તો મેં નથી કર્યું કશું, પણ જયારે મેદાનમાં નીકળીશ ને તો સુપડા સાફ કરતો નીકળીશ, એટલું ખાતરી આપું છું તમને. મરવાથી ડરતો નથી ભાઈ, ખાલી ભગવાન બજરંગબલીથી ડરું છું, બાકી તો કોઈથી નહીં. મોત તો આને આવવાની છે ને, આકે રહેગી, મોત સે ક્યાં ગભરાને કા. પણ આવા લોકો કાર્યકર્તાને ભૂલચપટ આપે છે કે તમને જોઈ લઈશ. હું કાર્યકર્તાને કહું છું કે હજુ સાત તારીખે ચૂંટણી છે, તો સાત તારીખની ચૂંટણી દરમિયાન અંદર તમારા લોકોનો કોલર બી પકડે ને તો મધુ શ્રીવાસ્તવ કરતા આવજો, ફાયરિંગ ના કરું તો મધુ શ્રીવાસ્તવ ના કહેતા. એ કેવા છે. કોઈ ડરવાની જરૂર નથી. આપણે એમને વોટ આપીને હરાવવાના છે.